બુલડોઝર વાળી કરી ઉલ્લેખનીય છે કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા અસામાજિક તત્વો પર કાર્યવાહી કરવા માટેની સૂચના આપવામાં આવી છે જેના અનુસંધાનમાં રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વો ડેટાબેઝ તૈયાર કરીને કડકાઈ કાર્યવાહી શરૂ કરી છે જેના ભાગરૂપે આજે તરસાલી વિસ્તારમાં આવેલ ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પર સાત ગુના નોંધાયેલા છે જેમાં બે વાર પાસા પણ થયેલા છે જેને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા અસામાજિક તત્વો સાથે બુટલેગરોની યાદી તૈયાર કરવામાં આવી હતી જેમાં આજે વડોદરા શહેર તરસાલી વિસ્તારમાં આવેલા લેગર ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ પે પાલિકાની જગ્યા ઉપર ઊભું કરતા વડોદરા પોલીસ તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવતા અસામાજિક તત્વોમાં ફફડાર ફેલાઈ ગયો છે રાજ્યભરમાં ગુનાખોરી માથું ઉચકતા ગૃહ વિભાગ એક્શનમાં આવ્યું હતું વડોદરા સહિત રાજ્યભરમાં સામાજિક તત્વોની સંપત્તિ પર બુલડોઝર વાળી શરૂ કરવામાં આવી છે તરસાલી વિસ્તારમાં બુટલેગર પર છેલ્લા ઘણા વર્ષોથી અનેક ગુના નોંધાયેલા છે જેને લઈને આજે સ્થાનિક પોલીસે શંભુએ ઉભું કરેલ સરકારી જમીન પર તેણે ગેરકાયદેસર દબાણ કર્યું હતું પાલિકાને વિગતો આપ્યા બાદ પોલીસના સંકલનમાં રહીને આ કામગીરી કરવામાં આવી હતી અસામાજિક તત્વો સામે પોલીસ સખ્તાઈથી કામ લઈ રહી છે અંગે અભિષેક ગુપ્તા અને એસીપી સ્ટાફ સાથે રાખી ધર્મેન્દ્ર અભિષેકલેન્દ્ર ઝોપડા પર બુલડોઝર વાળી કરવામાં આવી હતી રોડા શહેરમાં અનેક સામાજિક ગુનાએ અસામાજિક તત્વોની તૈયારી કરવામાં આવી રહી છે જેમના મકાનો દસ્તાવેજ અને લીગલ બાંધકામ ન જણાય તો તેમના ઉપર પણ બુલડોઝર વાળી કરવામાં આવશે આજે તરસાલી વિસ્તારમાં આવેલા ધર્મેન્દ્ર ઉર્ફે શંભુના ગેરકાયદેસર બાંધકામને પાલિકા અને સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે રાખીને ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું વધુમાં ડીસીપી અભિષેક ગુપ્તાએ જણાવ્યું કે મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે એક સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે તેનું જે આ જગ્યા જે તોડવામાં આવી છે ત્યાં જો કોર્પોરેશનની જગ્યામાં તેને ચાર જૂપડપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો ત્યાંથી મળી આવ્યા છે તો તે અનુસંધાને આજે ગેરકાયદેસર નું દબાણ હતું કોર્પોરેશન જગ્યા માતાને કોર્પોરેશનના માનસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે હાલમાંજી સંભુજે જેલમાં જે રિસેન્ટલી એક શરીર સંબંધની ગુનામાં તેને જોઈન્ટલીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે સર જે રીતના ગઈકાલે જવાનગર પોલીસ સ્ટેશન આ વિસ્તારમાં પણ એક કુટલેગરનું ઘર તોડી પાડવામાં આવ્યું છે જે ગેરકાયદેસર છે અને અત્યારે તર્શાલી તો આવા કેટલા કુટલેઘરોનો ઇફેક્ટ નક્કી કરવામાં આવ્યું છે કેટલા કુટલેઘરોનો સંખ્યા છીએ ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યો મહેરબાન સિબ્બી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ રિસ્ટેડ બુટલેગર છે અને અનલિલિસ્ટર્ડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે સુરક્ષા અને શાંતિને ડોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છીએ તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરાપાવતી મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલિગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લુકફોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશન ને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ